અને ઓલ્ડ વોર્ડ શિફ્ટિંગ થવાથી દર્દીઓ અને તેમના પરિવારજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હોસ્પિટલના કેમ્પસમાં ઓછી સુવિધાઓ અને વ્યવસ્થાઓના અભાવે લોકો પરેશાન થઈ રહ્યા છે.
સિવિલ હોસ્પિટલમાં ગાયનેકોલોજી વિભાગને નવી જગ્યા પર ખસેડવામાં આવ્યો છે, જેના કારણે અનેક ગર્ભવતી મહિલાઓ અને તેમના પરિવારજનોને ભટકવું પડી રહ્યું છે. નવો વિભાગ કયા સ્થળે ખસેડાયો છે તેનો સ્પષ્ટ અને સરળ માર્ગદર્શન આપવામાં આવ્યું નથી, જેના કારણે દર્દીઓ અને સગા સંબંધીઓ હેરાન થઈ રહ્યા છે. હોસ્પિટલમાં આવતા નાના બાળકોના દર્દીઓ અને તેમના માતા પિતાઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હોસ્પિટલના વિવિધ વિભાગો વચ્ચે અવરજવર માટે વ્યવસ્થિત માર્ગો ન હોવાના કારણે પરિવારજનો ભટકી રહ્યા છે. સગર્ભા મહિલાઓ અને નબળા દર્દીઓ માટે સરળ ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા નહીં હોવાથી લોકો ફટફટિયા અને ખાનગી વાહનો પર નિર્ભર થવા મજબૂર બની ગયા છે. હોસ્પિટલના કેમ્પસમાં કેટલીક જગ્યાએ ઇલેક્ટ્રોસ્ટેટિક વાહનો ખોટા સ્થાન પર પાર્ક કરવામાં આવતા દર્દીઓ અને એમ્બ્યુલન્સના વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. ખાસ કરીને અસ્પતાલમાં ઇમરજન્સી કે અન્ય તાકીદની સારવાર માટે આવતા દર્દીઓ માટે આ અવ્યવસ્થા વધુ પરેશાની ઊભી કરી રહી છે.
આપ સૌ જાણો છો તે પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલની જે જૂની બિલ્ડિંગ હતી તે જર્જરિત થઈ ગઈ હોવાથી હમણાં જે નવી સ્ટેમ સેલ બિલ્ડિંગ, કે જે પહેલા કોવિડના નામે ઓળખાતી હતી, ત્યાં અઠવાડિયા પહેલા બાળકોની ઓપીડી અને બાળકોના વોર્ડ શિફ્ટ કરી દેવામાં આવ્યા છે અને આજે ગાયનેકની ઓપીડી, સ્ત્રી રોગની ઓપીડી અને પીપીઓટી શિફ્ટ કરી દેવામાં આવ્યું છે અને સાથે સાથે ગાયનેકના બીજા બધા જે લેબર રૂમ અને એ સિવાયના વોર્ડ અને એનું ધીમે ધીમે શિફ્ટિંગ ક્રમશઃ ચાલી રહ્યું છે. આ દરમિયાન એક વસ્તુ જે ધ્યાનમાં આવી છે તે પ્રમાણે કે હજુ લોકોમાં એટલી જાગૃતતા ફેલાઈ નથી અથવા તો ધ્યાનમાં આવ્યું નથી કે જૂની જગ્યાઓથી આ બે વિભાગની ઓપીડી અને વોર્ડ શિફ્ટ થઈ ગયેલા છે.
સત્તાધીશો કેમ્પસની વ્યવસ્થા સુધારવા પ્રયાસ કરશે. સિવિલ હોસ્પિટલની આ સમસ્યાઓને લઈને દર્દીઓ અને તેમના સગાઓમાં રોષ છે. તેઓ હોસ્પિટલ પ્રશાસન પાસે સુવિધાઓમાં સુધારો લાવવા માંગ કરી રહ્યા છે. જો તંત્ર દ્વારા વહેલી તકે યોગ્ય પગલાં નહીં લેવાય તો દર્દીઓની હાલાકી વધતી જશે.
તો હાલ લગ્ન